હમણાં એક મસ્તીનો હશે હો, જોઈજો. એ આ જો આવ્યું. આને શું કે ખબર? આ પિસોરિયું કહેવાય, પિસોરિયું. હા પિસોરિયું, હા પિસોરિયું જ કહેવાય. આ ક્યાં થાય ખબર? માની લો કે આમ વાસી ખોરાક મળતો. જય માતાજી મારા વાલુડાવ. આપણે છે ને આજ છે ને મસ્ત મજાનું પિક્ચર જોવા જવાના છે. આપણને છે ને પિક્ચર જોવાનો આમ રસ તો છે નહીં, પણ આપણે આજે છે ને આપણે આ સંભાજી મહારાજ ઉપર પિક્ચર છે ને, એટલે આપણે મસ્ત મજાનું પિક્ચર બન્યું છે એવું મેં વાત સાંભળી છે, એટલે એ પિક્ચર જોવા માટે આપણે જવાના છે. હવે આ તમે આ ટોકીઝમાં જાઓ બરોબર, અહીંયા અમારે ગાંધીધામમાં છે ને એક મસ્તીની ટોકીઝ છે, આપણે શું કહેવાય Rajhans cinema નામ છે, એ ટોકીઝમાં આપણે જાય બરોબર. અહીંયા આપણને શું હોય છે, ઓલા મસ્ત મજાના આપણે શું ઓલા કોક ને ઓલા શું કહેવાય એને પોપકોર્ન ને બધા આવે, કેટલા કેટલા ભાવ, ડબલ ભાવ હોય કા. એ ડબલ ભાવ કેમ પોવાય? એ જેટલી ટિકિટના ભાવ નથી એટલા તો ખાલી એકના ભાવ હોય છે. હવે ફ્રેન્ચ ફ્રાઈઝ શું કંઈ નામ છે, આપણે એ બધું ખાવાનો શોખ છે નહીં, આ તો કહું છું. હાલો આપણે એક તો ડબલ પૈસા દેવાના અને માની લો કે આમ ગંદકીવાળું હોય તો શું કરવાનું? એ બધા ટોકીઝવાળાને આપણે કહેવાનું કે ભાઈ તમે પૈસા લ્યો એનો વાંધો નથી, પણ તમે ટોકીઝમાં છે ને આમ સાફ સફાઈ રાખો, કારણ કે કોઈના આરોગ્ય સાથે ચેડા કરવા એ તમને પોસાય નહીં. આપણે અહીંયા જઈ જોઈ તમને દેખાડશું આપણે એમનું ઓલું જ્યાં બને એમના કોકને એ શું કહેવાય આપણે પોપકોર્ન એ બધું તમને દેખાડી કે ક્યાં બને, અંદર શું કંઈ વસ્તુ જીવજંતુ કંઈ નથી આટા મારતા ને એ આપણે તમને દેખાડશું. આપણે જઈએ હાલો, આપણે હું જ ડાયરેક્ટ જઈએ હાલો. જો આપણે જોતામાં તો પહોંચી ગયા રાજહંસ સિનેમા. હાલો આપણે થોડું ઘણું જોઈ કે શું અહીંયા છે. કે તમે આ જુઓ કેટલા બધા માણા આવ્યા હે છાવા જુઓ. આ જો નતો કહેતો પોપકોર્ન ને કોક ને બધું બધું જોવો તો આમ તો આમ લાગે છે તો સારું, પણ જો તમને એક વસ્તુ દેખાડું હમણાં એક મસ્તીનો હશે હો, જોઈજો. એ આ જો આવ્યું. આને શું કે ખબર? આ પિસોરિયું કહેવાય, પિસોરિયું. હા પિસોરિયું, હા પિસોરિયું જ કહેવાય. આ ક્યાં થાય ખબર? માની લો કે આમ વાસી ખોરાક મળતો હોય ને તો આ પિસોરિયા શું એની ઉત્પત્તિ થઈ જાય. તો ભાઈ આપણે રાજન સિનેમાવાળાને એટલું કહેવાનું કે ભાઈ તમે આ બધું છે ને ફ્રીજમાં રાખો છો, એ પર રાખો છો એ વાત સાચી છે, પણ આ બધું વાસી થઈ ગયું છે. આ વાસી ખોરાક અમને ન ખવડાવો ભાઈ, તમારા ઉપર નકામી FSSAIની રેડ પડશે, તમે ક્યાંય તમારું નામ ખરાબ થશે. તો ભાઈ રાજન સિનેમા તમે છે ને આવું અમને ન ખવડાવો હોને, આવું એટલું ધ્યાન રાખજો અમારું, અમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો તમે. અમારા આગળ પૈસા ડબલ લ્યો એનો કંઈ વાંધો નથી, પણ આવું અમને વાસી ન ખવડાવો. આ બધો મને વિચાર તો આવ્યો કે હું એને હું આમ ફેસ ટુ ફેસ તમને કહું, પણ તમે આપણું મોઢું જુઓ. આપણે છે ને આમાંથી આપણને જરાય ઓલી હિંમત નથી હાલતી કે હું આમ મોબાઈલ રાખું ને આમ બોલું. તો કીધું લાવો વાત આમાં કરી લઉં.
આપણે બધું કહી દીધું ને, હવે મનમાં વિચાર આવે કે હાલો હવે આપણે અંદર જાય પિક્ચર જોવા. મને લાગે આ બેન આપણી વાતો હે ને સાંભળી ગયા છે ને, એટલે આપણો જો તરત દરવાજો ખોલી દીધો. <laughs> ભલે ભલે બેન, thank you, તમે દરવાજો ખોલી દીધો. એ જો આપણે પહોંચી ગયા હો. એ આમ જોવો તો હમણાં પબ્લિક હવરે હવરે આવશે હો, ચિંતા ન કરો હો. એ જો જો, આ આપણે પિક્ચર જોઈને બહાર નીકળી ગયા. વિચાર તો આવ્યો કે કંઈક બોલું, પણ કીધું બધા દાંત કાઢશે એટલે કીધું એમના વીડિયો ઉતારતો ગયો, કીધું પછી બોલી લઈશું. બોલવામાં તો ક્યાં આપણે રાહ જોવી પડે એવું છે. તો તમે આપણે છે ને આ સીન જુઓ, કેવા બધા આપણે બહાર નીકળ્યા હે. આ ક્યાંનો સીન છે ખબર છે તમને? જો કહું, આ સીન છે ને રાજહંસ સિનેમાનો છે. જો ભાઈ, એ આ બેક સાઈડ છે. આપણે ઓલું પતાવ્યું ને પિક્ચર, એટલે પછી હું એક સાઈડમાંથી બહાર નીકળવાનું, એટલે એક્ઝિટમાંથી બહાર નીકળવાનું, એટલે આપણને શું આવો નજારો જોવા મળશે. છે તો બહુ મસ્તીની જગ્યા, પણ ભાઈ આપણે રાજહંસ સિનેમાને કહી કે ભાઈ તમે છે ને ઓલું પિસોરિયાને કાઢો, એ પિસોરિયું અમારા ભેગું ભેગું તમને લઈને ન ડૂબે એ ધ્યાન રાખજો ભાઈ રાજહંસ સિનેમાવાળા. આપણે એમના ઓનરને ઓળખતા નથી, ને કે આપણે એમને આપણે સ્પેશિયલ ફેસ ટુ ફેસ કહેત કે ભાઈ તમે ઓલા પિસોરિયાને કાઢો. <laughs> તમે જુઓ ખાલી આ એને રાજહંસ સિનેમાનું કયું છે, આ રાજહંસ સિનેમાનો પાછળનો ભાગ છે. ના હવે તો આપણે આગળના ભાગે આવી ગયા. આ જો રાજહંસ સિનેમાનો આગળનો ભાગ છે હો, જોઈ જો હો. જો સ્માર્ટ બજાર એક કોમ્પ્લેક્સ છે, કઈ કોમ્પ્લેક્સ છે એ નામ તો નથી ખબર મને, પણ અહીંયા આપણને જોવા મળ્યું હતું જોવા છાવા. તમે મારો આ છેલ્લો રિવ્યૂ સાંભળી લો, પછી આપણે રજા લેશું. જય માતાજી.
બહુ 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 મસ્ત પિક્ચર હતું યાર, ખરેખર જોરદાર પિક્ચર હતું.